સૌપ્રથમ તો આપ સૌ દર્શક મિત્રોને આજથી શરૂ થયેલી નવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને હાલ જોઈએ તો રાજ્યમાં એક બાજુ આજે પ્રથમ નોરતાની શરૂઆત થઈ છે, તો બીજી બાજુ ફરી વરસાદી માહોલ પણ જામ્યો છે અને સાથે ખેડૂતોને હાર્વેસ્ટિંગ પણ ચાલુ થઈ ગયું છે. ત્યારે અમે પરેશભાઈ ગોસ્વામી સાથે વાત કરી હતી, તેમાં અનેક દર્શક મિત્રોએ અમને કોમેન્ટ કરીને જણાવ્યું છે કે તેમના વિસ્તારમાં આ વર્ષે વરસાદની ઘટ રહી છે. ત્યારે આ વર્ષે અત્યાર સુધીમાં આપના વિસ્તારમાં કેવો વરસાદ પડ્યો છે તે અને ખેતી કે આપે વાવેલા પાકને લઈ આપને મૂંઝવતો કોઈ પણ પ્રશ્ન હોય તો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. આપનો પ્રશ્ન અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો અવશ્ય પ્રયાસ કરીશું. હવે આગાહીને લઈને જો વાત કરીએ તો હાલ રાજ્યના દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ફરી મેઘમહેર જોવા મળી રહી છે. આજથી રાજ્યમાં જગજનની જગદંબાની આરાધનાનું પાવન પર્વ એવા નવરાત્રિની શરૂઆત થઈ ગઈ છે અને આ સમયે અનેક ખેડૂતોને હાર્વેસ્ટિંગ પણ ચાલુ હોય છે. ત્યારે આજે અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે ટેલિફોનિક વાતચીત કરી છે અને જેમાં તેમણે કહ્યું છે કે રાજ્યમાં આગામી ઓગણત્રીસ ત્રીસ સપ્ટેમ્બર દરમિયાન ફરી ભારેના એંધાણ છે અને આ સાથે જ નવરાત્રી દરમિયાન પણ અનેક વિસ્તારોમાં મેઘમંડાળના એંધાણ છે. આ ઉપરાંત હવામાન વિભાગ દ્વારા પણ ફરી અનેક વિસ્તારોમાં વરસાદને લઈ આગાહી આપવામાં આવી છે. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને આજે અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે ટેલિફોનિક વાતચીત કરી છે અને જેમાં અમે પૂછ્યું છે કે નવરાત્રી દરમિયાન વરસાદની શક્યતાઓ કયા વિસ્તારમાં સૌથી વધારે છે અને નવરાત્રી પછી વરસાદને લઈ શું આગાહી છે અને હા, શું ફરી અરબ સાગર સક્રિય થશે કે કેમ અને તેની અસર ક્યાં જોવા મળશે, જેને લઈ પરેશભાઈ ગોસ્વામીએ શું કહ્યું છે તે જાણીએ. તે પહેલા હવામાન વિભાગ દ્વારા કયા વિસ્તારમાં વરસાદને લઈ આગાહી આપવામાં આવી છે તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. હાલ જોઈએ તો રાજ્યમાં આજે નવરાત્રીની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે અનેક વિસ્તારોમાં વરસાદ પણ પડી રહ્યો છે, તો અનેક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ, ઉગ્ર બફારો અને ઊંચું તાપમાન પણ જોવા મળી રહ્યું છે. ત્યારે રાજ્યમાં ચોમાસાની વિદાયની તૈયારીઓ વચ્ચે ફરી વરસાદની આગાહી છે. હવામાન વિભાગ દ્વારા ગુજરાતના અનેક વિસ્તારોમાં વરસાદને લઈ આગાહી આપવામાં આવી છે. ત્યારે અમદાવાદ સ્થિત હવામાન વિભાગની આગાહી અનુસાર જોઈએ તો બાવીસ સપ્ટેમ્બરે સોમવારે એટલે કે આજે રાજ્યના ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા અને નગર હવેલી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં હળવો વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી છે.
અને આ દરમિયાન પવનની ઝડપ ત્રીસથી ચાળીસ કિલોમીટર પ્રતિ કલાક રહે તેવી સંભાવનાઓ છે. તો હવે હવામાન વિભાગની આગામી દિવસોમાં શું આગાહી છે તેના વિશે વાત કરીએ તે પહેલા આજે અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે ટેલિફોનિક વાતચીત કરી હતી, જેમાં અમે પૂછ્યું છે કે નવરાત્રી દરમિયાન એના તેના પછી પણ વરસાદની શું શક્યતાઓ છે અને અરબ સાગર ફરી સક્રિય થશે તો શું થશે, જેને લઈ પરેશભાઈ ગોસ્વામીએ શું કહ્યું છે તે જાણીએ. તો અમારી સાથે વાત કરતા પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું હતું કે નવરાત્રી દરમિયાન દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં હળવાથી લઈને મધ્યમ અને છૂટાછવાયા વરસાદ પડે તેવી શક્યતાઓ છે. એમાં પણ બે પાંચ કિલોમીટરમાં પડશે અને બે પાંચ કિલોમીટરમાં નહીં પડે. આ પ્રકારના વરસાદ નવરાત્રી દરમિયાન જોવા મળે તેવી શક્યતાઓ છે. અને ખાસ કરીને આ વરસાદ છે તે દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં તેની શક્યતાઓ વધારે રહેશે અને આ સિવાયના બાકીના જે વિસ્તારો છે ત્યાં તેની શક્યતાઓ ઓછી રહેશે એવું અમે માની રહ્યા છીએ. અને આમાં એ પણ છે કે નવરાત્રી છે તે આમ તો દસ દિવસનો તહેવાર છે, તો કોઈ સેન્ટરની અંદર તમને દસ દિવસ છે તે વરસાદ હેરાન કરે તેવું નથી. પણ દાખલા તરીકે ભાવનગરમાં બે નવરાત્રી દરમિયાન પ્રોબ્લેમ થયો હોય તો રાજકોટમાં એક નવરાત્રીમાં પ્રોબ્લેમ થાય, એટલે કે અલગ અલગ દિવસમાં અલગ અલગ વિસ્તારમાં આ પ્રકારના વરસાદ પડતા રહેશે. અને ચોમાસાની વિદાય થાય તે પછી પણ આ વર્ષે વરસાદ પડવાનો છે. એનું કારણ છે કે અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ સપ્ટેમ્બર આ ત્રણ દિવસ દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોની અંદર મધ્યમથી લઈને ભારે વરસાદ વરસે તેવું એક અનુમાન છે. એટલે કે આ વરસાદી સિસ્ટમ લાંબી ચાલશે એ વાત ચોક્કસથી અમે માનીએ છીએ. આ ઉપરાંત પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું છે કે અરબ સાગર સક્રિય થવાની જો વાત કરીએ તો અરબ સાગર ફરી સક્રિય થઈ રહ્યો છે, પણ જો સક્રિય થાય તો પણ અત્યારે જે સક્રિય થશે તો કોઈ મોટી સિસ્ટમ ગુજરાત તરફ આવશે કે કેમ તે પણ આગળ ઉપર આપણને ખ્યાલ આવશે. અત્યારથી કહેવું થોડું વહેલું પડશે, પણ અરબ સાગર સક્રિય એટલા માટે છે કેમ કે નૈઋત્યનું ચોમાસું મધ્ય ભારતમાંથી હાલમાં વિદાય લઈ રહ્યું છે, પણ દક્ષિણ ભારતમાં તો હજુ લાંબુ ચાલવાનું છે. કેમ કે ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, છત્તીસગઢ આ તમામ રાજ્યોમાંથી ચોમાસાની વિદાય થઈ જશે પછી દક્ષિણ ભારતમાં ઈશાનનું ચોમાસું ચાલુ થશે. કારણ કે દક્ષિણ ભારતમાં બે ચોમાસા આવતા હોય છે, નૈઋત્યનું ચોમાસું અને ઈશાનનું ચોમાસું. તો ઘણી વખત એવું થતું હોય છે કે આ ચોમાસાના અમુક ટ્રફ તે ઉત્તર તરફ ખસે અને ગુજરાત સુધી પહોંચે તો ચોમાસું વિદાય લઈ લીધા બાદ પણ આપણે ત્યાં ઘણી વખત વરસાદ જોવા મળતા હોય છે અને એ પ્રકારના વરસાદ જોવા મળી શકે છે. પણ એ કેટલી અસર થાય તે તો આગળના દિવસોમાં જ ખબર પડશે. પણ એટલું ચોક્કસથી કહી શકાય કે અરબ સાગર અત્યારે ફરી સક્રિય મોડમાં જોવા મળી રહ્યો છે.
તો આ તો હતી હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની આગાહી. હવે હવામાન વિભાગની આગામી દિવસોની જો આગાહીની વાત કરીએ તો ત્રેવીસ અને ચોવીસમી સપ્ટેમ્બર એટલે કે આવતીકાલે અને પરમ દિવસે રાજ્યના વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લાના અમુક સ્થળોએ અને દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ, ભાવનગર, અમરેલી, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ખેડા, ગાંધીનગર, આણંદ, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ અને દાહોદ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ મેઘગર્જના સાથે ધીમી ધારે વરસાદ વરસી શકે છે. અને આ વર્ષે અત્યાર સુધીમાં પડેલા વરસાદની જો વાત કરીએ તો એકસો ને આઠ ટકા વધુ વરસાદ થયો છે, જેના કારણે ઉત્તર ગુજરાતમાં પંદરમાંથી ચાર ડેમ છલકાઈ ગયા છે, મધ્ય ગુજરાતમાં સત્તરમાંથી નવ ડેમ છલકાયા છે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં તેરમાંથી નવ ડેમ છલકાઈ ગયા છે. કચ્છમાં વાત કરીએ તો વીસમાંથી તેર ડેમ સંપૂર્ણ ભરાઈ ગયા છે અને સૌરાષ્ટ્રમાં એકસો ને એકતાળીસમાંથી ઓગણએંસી ડેમ છલકાયા છે અને રાજ્યનો સૌથી મોટો સરદાર સરોવર ડેમ ચોરાણું ટકા જેટલો ભરાયેલો છે. ગુજરાતમાં કુલ બસો સાત નાના મોટા ડેમમાંથી એકસો ને ચૌદ ડેમ ભરાઈ ગયા છે અને તેમાં ત્રાણું ટકા જેટલો પાણીનો જથ્થો હાલ સંગ્રહાયેલો છે. તો આ તો આગાહીની વાત કરી હવામાન વિભાગ દ્વારા. હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી દ્વારા આગામી દિવસોમાં ફરી વરસાદને લઈ આગાહી આપવામાં આવી છે. નવરાત્રી દરમિયાન પણ વરસાદની પૂરી શક્યતાઓ રહેલી છે, પરંતુ તે વરસાદ છે તે છૂટાછવાયા સ્થળોએ અને હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે અને નવરાત્રી બાદ પણ રાજ્યમાં વરસાદની આગાહી આપવામાં આવી છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.